અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
surat માં તાજેતરમાં સામે આવેલા એક હજાર પાંચસો પચાસ કરોડના મસમોટા ઇન્ટરનેશનલ સાયબર ક્રાઇમ કૌભાંડમાં પોલીસને એક મોટી સફળતા મળી છે. ઉધના પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનાની તપાસ દરમિયાન સાયબર ફ્રોડના નાણાંને રોકડમાં ફેરવી તેને ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ કરનાર વધુ ચાર આરોપીઓ અબ્દુલ રબ ચામડિયા, અમિત ચોકસી, ચિરાગ ઉર્ફે ચાર્લી સુતરિયા અને પ્રવીણ ગઢિયાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે આરોપીઓની ઓફિસ અને નિવાસસ્થાને દરોડા પાડી કુલ રૂપિયા બે કરોડ સાહીઠ લાખ બત્રીસ હજાર બસો ને ચૌદનો મુદ્દામાલ જપ્ત કર્યો. આ જપ્તીમાં ચિરાગ સુતરિયા અને પ્રવીણ ગઢિયાની મહિધરપુરાની ઓફિસમાંથી એક પોઈન્ટ બાણું કરોડ રોકડા અને પૈસા ગણવાના ચાર મશીન મળી આવ્યા. આ સાથે જ આરોપીઓના ઘરની તપાસ કરતા બસો નેવ્યાસી ગ્રામ સોનું, દસ કિલો આઠસો ગ્રામ ચાંદી, ચારસો તેર પોઈન્ટ સાડત્રીસ કેરેટના રફ હીરા પણ પોલીસને મળી આવ્યા છે. આરોપીઓ દ્વારા આટલી મોટી માત્રામાં રોકડ અને કિંમતી વસ્તુઓ સંગ્રહિત કરવામાં આવી હતી, જે સીધી રીતે સાયબર ફ્રોડના કાળા નાણાં હોવાનું પોલીસ તપાસમાં ખુલ્યું છે. આ કેસમાં પકડાયેલા ચારેય નવા આરોપીના આરોપીઓ એક ખાસ મોડસ ઓપરેન્ડી સાથે કામ કરતા. આરોપી અબ્દુલ રબ અમિત ચોકસીના બેંક એકાઉન્ટમાંથી સાયબર ફ્રોડના નાણાં રોકડ સ્વરૂપે ઉપાડી લેતો. આ રોકડ રકમ ત્યારબાદ ચિરાગ ઉર્ફે ચાર્લી અને પ્રવીણ ગઢિયાની ઓફિસે પહોંચાડવામાં આવતી. મુખ્ય સૂત્રધાર ચિરાગ સુતરિયા આ રોકડ નાણાંને આંતરરાષ્ટ્રીય સ્તરે મોકલવા માટે યુએસડીટી ક્રિપ્ટોકરન્સીમાં કન્વર્ટ કરી આપતો, જેથી નાણાં ટ્રેસ ન થઈ શકે. તપાસ દરમિયાન બહાર આવ્યું કે આ ગેંગ સામાન્ય લોકોને લોભ લાલચ આપી તેમના નામે કરંટ બેંક એકાઉન્ટ્સ ખોલાવતી. આ એકાઉન્ટ્સ અને તેની સાથે જોડાયેલ સિમ કાર્ડ્સ આંતરરાષ્ટ્રીય સાયબર ક્રિમિનલ્સને કમિશનના આધારે ભાડે આપવામાં આવતા. અત્યાર સુધીમાં આવા એકસો ચોસઠ બેંક એકાઉન્ટ્સ મળી આવ્યા છે, જેમાં થયેલા વ્યવહારોનું વિશ્લેષણ કરતા અંદાજે એક હજાર પાંચસો પચાસ કરોડ રૂપિયાના ટ્રાન્ઝેક્શન થયા હોવાનું સામે આવ્યું છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.